Right now you like?
Yeah.
Yeah, good.
Good morning, જય માતા, જય મા ઉમિયા. આપણે હાલ આવી ગયા સ્ટોરે. વાગવામાં વાગી ગયા અગિયાર, તો આપણે અગિયાર વાગ્યાનો ટાઈમ એટલે અગિયાર વાગી જ ગયા હોય. અત્યારે હાલ તો મેચ ચાલુ હોય, મેચ જ જોઈએ સવારના. તો મેચ જ હાલ ચાલુ છે, મેચ જોઈએ. પછી આગળનું જો કંઈ કાલનો વીડિયો ના જોયો ને ભાઈ, તો એકવાર જોઈ લેજો. વીડિયો સારો એવો છે, જે પણ લોટરી જીતી હોય એના વિશેનો હતો. મજા આવશે. એક વાર વોચ ના કરે તો વોચ કરી લેજો. અને આજ તો સન્ડે છે, તો આપણે મેચ પહેલાં જોઈશું અને પછી આગળની પ્રોસેસ કરીશું. બધી કામ બામ ચાલુ જ છે જોડે જોડે, પણ મેચે પણ જોયા રાખીએ. તો મેચ જોઈએ. જો ચાલુ જ છે મેચ. આ મેચ જોવાનું ચાલુ જ છે, મેચ જોઈએ. આજે તો ભાઈ ટાઈમ ચેન્જ થવાનો તો થઈ ગયો, કારણ કે કાલ તો ખબર નથી ટાઈમ ચેન્જ થશે એવું, પણ રાતે સવારમાં ઉઠ્યા ને ત્યારે ખબર પડી કે હારું મોબાઈલમાં આટલા વાગે ને ઘડિયાળમાં કેમ આટલા વાગે આવ્યું. તો આજે ટાઈમ ચેન્જ થઈ ગયો. તો આજથી ભાઈ સમરમાં દારો વધી ગયો, રાત ટૂંકી થઈ ગઈ હતી. જેને રાતની જોબ હશે એને તો એવું ફાયદો થયો છે એમ કે એક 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 દોઢ કલાક જેવો ઓછો થઈ ગયો, એટલે એવું હશે કે ભાઈ જોબ ઓછી કરવા મળી. પણ જે રાતની ઊંઘતા છે અમારા જેવા, એ રાતમાં એક કલાકની ઊંઘ ઓછી થઈ જઈ. આજ બ્લેન્કલિન ચલાવીશું ભાઈ આપણે. બ્લેન્કલિન જો ખાલી ગવંડર સન જોરદાર. મેં આગળ બહારથી બતાવી દે તો અંદરથી બતાવું. જોરદાર સિસ્ટમ. સ્ટાર્ટનું બટન અહીંયા, સ્ટાર્ટ અહીંથી થાય. જો સનરૂફ મસ્ત ટકોરા જેવી છે ને. આપણે ખાવા આવી ગયા ભાઈ. જો દાબેલીના પાવ, દાબેલી જ છે આજે. તો આપણે ખાઈએ દાબેલી. દાબેલી મસાલો, ચટણી ઓબલીની લીલી અને અરે એકલો કેચઅપ.
બે પિસ્તાલીસ થઈ જઈએ ભાઈ. હાલ અભી જ ભાઈ ખાઈને આવ્યા છીએ. અને આજ તો જોરદાર ખુશી હતી કે ઇન્ડિયા જ અમે તો આખી મેચ જોઈ હતી, મજા આવી જઈ. મોબાઈલમાં જ જોઈએ ભાઈ, મજા આવી જઈ, કારણ કે એક એપ્લિકેશન હતી, એપ્લિકેશનથી અમે જોતા હતા. મને ખબર નથી કે અહીં ઓનલાઈન જોવાય એવું, પણ આ તો પહેલી વખત કાલે ટ્રાય કર્યો ઓનલાઈન સર્ચ મારીને, તો એક એપ્લિકેશન મળી, તો એના અંદરથી પૈસા પેડ પેડ હતી. જોઈએ, મજા આવી ગઈ. એચડી પ્રિન્ટ હો. પર સન્ડે હતો એટલે ઓર મજા આવી ગઈ, કારણ કે બીજી બહુ હોય ને, એટલે મેચ જોવાની મજા આવી ગઈ. આખી મેચ જોઈ. પણ હું થોડું થોડું મૂકે વિડીયો, ઓકે. પણ હવે એવું હશે કે હું વોઇસ બંધ કરીને વિડીયો અંદર એડ કરી થોડા, કારણ કે શું કે કોપીરાઇટના કારણે આખો વિડીયો એડ ના મૂકી શકાય. કારણ કે આખો વિડીયો હું તમને એડ મૂકું ને વોઇસ અંગાતનો, તો કોપીરાઇટ લાગે, તો કોપીરાઇટના કારણે પ્રોબ્લેમ થાય, એટલે મારો વિડીયો ગ્રો ના થાય. એટલે હું વોઇસ બંધ કરીને વિડીયો મૂકે, એડ કરે, બતાવીશ તમને. અમે જોતા થાય. બહારનું વાતાવરણ કેવું હાલ જો, ત્રણ વાગે કેવું હોય, એકદમ વાદળછાયું વાતાવરણ, તડકો આજ તો છે કે જોવા જ નહીં મળ્યો. પવન તો છે જ, કાલ કરતો ઓછો, પણ જોવા નહીં મળ્યો તડકો આજે. સુરત દાદા ચોય દેખાતા નહીં. જો સ્નો કેટલો બધો ઓગળી ગયો. પહેલાં બહુ હતો અહીંયા, એ તો તમે વિડીયો જોતા જ હશો. હા, મેં બહુ હતો. આ અહીંયા બધો ઢગલો હતો, જો બધી જગ્યાએ ઓછો થઈ ગયો. પાવર બોલ જોર પહોંચી ગયો, ત્રણસો પાંત્રીસ મિલિયન, ત્રણસો પાંત્રીસ મિલિયન. જો અહીંયા બધો સ્નો જતો રહ્યો. અહીંયા કેટલો ઢગલો હતો જે અહીંયા બધું ઓગળ જ છે હજી. મસ્ત થઈ જશે તે હાટ વાતાવરણ થાય ને એટલે થઈ જાય બધું કમ્પ્લીટ. પવન નહીં, વાદળછાયું વાતાવરણ છે આજ તો. હા, સ્ટોરમાં આવ્યા પછી થોડું લાગે હાર્ટ. આજે આ તો ફ્રીજ બંધ કરી દીધું. બધું ભરવાનું તો કોઈ હશે નહીં, કારણ કે કાલે જો બધું બનાવીને તો મૂકી દીધો ટ્વેલ્વ પેક. એટલે હવે જોઈએ, બટ બડ લાઇટનો બનાવવાનું થાય તો બનાવીશું. રોજે રોજનું કોમ, જેટલું વેચાય એટલું આગળ લાવવાનું.
હમ આની અંદર ઉપર લખેલું જો two for one dollar nine cents બરાબર બે, એટલે આરે બે મળે એક ડોલરમાં. અરે જો પીનટ, હમણાં કાજુ આવ્યો હતો ને, આ સિંગ આવી મસાલાવાળી, સોલ્ટેડ લખેલું જો, સોલ્ટેડ એટલે મીઠું, મીઠાવાળી સિંગ. પછી આ એક બીજી આવી સિંગ જ છે, પણ હની એટલે મધ ઉમેરેલું, મધ મધ ને બધું આવે અંદર, બરાબર? એટલે એ પેલું ના આવે, સૂકું જ આવે, ફ્લેવર આવે મધની. આ પણ જો ટુ ડો વન ડોલરની બે મળે, નાઇન્ટી નાઇન્ટી સિક્સ સેન્ટ્સની એક. જો એક લો તો નાઇન્ટી સિક્સ સેન્ટ્સ. અને એવી ને એવી બીજી બતાવીએ આપણે. આ રહી એ બદામ, ફ્રાય કરેલી બદામો, ડેટ ઉપર લખેલી જોઈએ તારીખ, આ તારીખે એક્સપાયર થાય. આની કિંમત એટલી ના આવે, ઓકે. આની કિંમત જો હું બતાવું તમને સ્કેન કરીને જ, આપણા એડ્રેસ સ્કેનર સ્કેન જો શું લખ્યું કે એક લે તો બે ડોલર અને બે લે તો ત્રણ ડોલર. અને આપણે હાલ લેવાનું તો હોય નહીં, આપણે તો બતાવવાની જ છે. જો પિસ્તા, આ પિસ્તા છે ભાઈ, બરાબર? સ્પાઇસી આવી ભાઈ, જો સ્પ્રિંગ મસાલાવાળી, જે આપણે દાબેલી બાબેલી બધા નાખવા માટે ઉપયોગ થાય રહીએ. આપણા બધામાં એક એક લઈ લઈએ, બરાબર? હું તમને પ્રાઇસ અંગાત બધાનું બતાવી દઉં કઈ કેટલામાં પડે છે, બરાબર? આ એક એક બધામાં લઈ લીધી મેં, જોઈ લો. અને હું પ્રાઇસ બતા આપણે પહેલાં વાત કરીએ આની પિસ્તા. પિસ્તાને સ્કેન કરીએ કેટલામાં? Two thirty nine, two thirty nine. આ બસો રૂપિયાનું પેકેટ છે ભાઈ આવડું ને એનું. આપણે ઇન્ડિયન પ્રાઇસ, હાલની પ્રાઇસ ગણીએ ને તો. આપણા હોટ લઈએ. આજે દાબેલી મસાલામાં ઉપયોગ હાલ આપણે ખાઈએ ખાઈએ એવું નહીં કે ના કરાય, એમના મેં ખવાય અને દાબેલીમાં ઉપયોગ થાય રહ્યું. ઓકે, દાબેલીમાં પણ સારું. જો વન સિક્સટી નાઇન સેન્ટ્સ અને વન ઓ નાઇન ટુ. અને આપણે લઈશું હવે વન્ડરફુલ. આ બધા લાગે પેલા ડ્રાય હતા અને લીલા છે. બે આ કેટલાનું છે? Four fifty nine. અને તમે તમારી પ્રાઇસ કાર્ડ દો ફોર ફિફ્ટી નાઇનમાં રેટ ડોલરમાં આવે, બરાબર? આ એ પિસ્તા જ છે, સ્વીટ ઉપર લખેલું હોય સ્વીટ ચીલી.
ટુ ડોલરમાં. આ પણ ટુ ટુ ડોલરમાં જ હશે. આ salt and pepper, black pepper આવે ને, જેમ આપણે શું કહેવાય, કારો મરી ને એ ટુ ડોલર. ના, લીંબુ કે જે આપણે ધારો કે સ્પાઇસી કરેલી હોય, ધારો કે ફ્રાય કરેલી હોય સિંગ અને એની અંદર લીંબુ નાખ્યું, મસાલો બસાલો કરીને એ રહી આવે, બરાબર. આ કેટલાની છે? વન ટ્વેન્ટી નાઇનની, વન ટ્વેન્ટી નાઇનની. કોણ તો હમ મેડિશન ફેવરે ફેવરે નો ફેવરે નાઇક્વિલ.
Yeah, no, no, just for hang, hangover.
O
Not what today.
છ ને પંચાવન થઈ ગયા ભાઈ, બરાબર. હવે આપણે જોઈશું બહાર. આજે ટાઈમ ચેન્જ થઈ ગયો ને, જો છ ને પંચાવન થઈ, કેટલો કેવો દિવસ કેવો હાલ. હવે આજથી દિવસ રોજ લાંબો થશે, એટલે આ દિવસ લાંબો થયો આજથી. એક દરેક સ્ટેટની અંદર અલગ અલગ ડિફરન્ટ હોય સ્ટેટ વાઇઝ. મારે દોઢ કલાકનો હોય કે બે કલાકનો હોય, અલગ અલગ બધા સ્ટેટમાં અલગ અલગ હોય, કલાક દોઢ કલાકનો. પહેલાં તો શું સાડા પાંચ થઈ જાય એટલે અંધારું થઈ જાય, લાઇટો કરી દેવી પડે. હજી લાઇટો કરી નહીં, પણ હવે બે પાંચ મિનિટમાં લાઇટો આપણે કરી દઈશું. જો વાતાવરણ હાલનું કેવું છે, બહાર તો ઠંડુ વધારે કોલ્ડ છે, માઇનસ દસ હાલ બી છે. આજે સન્ડે હતો એમ ચાલુ હોય છે બાર્બર શોપ. આજ સન્ડે. જો કેવો મસ્ત દેખાય એકદમ. આજ તો બીજી નહીં ને ભાઈ, કોઈ પબ્લિક જ દેખાતી નહીં જાજી કોઈ. સ્ટોરમાં છે, લાઇટ ચાલુ કરી દઈએ પહેલાં. પાછો આવી ગયો આજ રમવા. કાલે જીતે તો ને તે પાછો આવ્યો રમવા. કોણ તો Uno quanto numero?
Uno. El número. Uh,
Numero una? Una? Yeah. Una. આજે રમવા તો મંડ્યો, પણ કેટલા જીતા એ આપણે જોઈએ હવે. પછી હું તમને કહું, કાલ વાળું જ છે. કેટલા જીતા હારે છે હું તમને પછી કહું. હા હા આવડતું જ નહીં અમીગોને. વીસનો ગેસ પૂર્યો હતો એ. Yes, you go good? No good? Number three બેન તે કોણ તો યા બોયનો રેડી.
What man? Me?
You you push? Yeah.
Oh, oh, oh.
Yeah. It's good? Amigo. No boy, no. You push, press, press.
This is push, man.
Yeah. Okay.
Thank you.
You right now?
You like?
Yeah.
Yeah, good. <laughs>
જો આપણે રાતના સાડા દસ થઈ ગયા ભાઈ. હવે ચેક કરી લઈશું કુલર પહેલાં તો, કારણ કે શું જતા રહે પહેલાં ટાઈમે જતા પહેલાં થોડું જોઈ લઈએ, આગુ પાછું હોય તો થોડું ફિલઅપ કરી દઈએ. કુલરમાં આવી જઈએ. હવે મેન તો શું જોવાનું આવે ખબર? પાણી અને મિલ્ક. મિલ્ક મિલ્ક જોવું પડે. તે મિલ્ક તૂટી ગયું, ઢોળાઈ ગયું, એટલે મિલ્ક પહેલાં જોવું પડે. મિલ્ક તો આપણે જો ફિનિશ જ છે, ફિનિશ જ નહીં. પછી વોટર, વોટર તો મેં હાલ ભરીને જ આવ્યો, નકર પાછળથી હાલ ભરતી દઉં. બીજું બધું તો કશું જોવાનું આવતું નહીં, કારણ કે શું અમે આવીએ આ અગિયાર વાગે આવીએ એટલે તો અડધો ના આવે, પણ કદાચ જે ના હોય ને એ ભરવું પડે. હવે એરિઝોના, હા થોડું પહેલાં ફોન મેળ દો સરખો. યા એરિઝોના આગુ પાછું થોડું હોય તો હવે જો એરિઝોના આ મિલ્ક તૂટી ગયું. હવે આ તૂટી ગયું ને વાપરવા ઘેર લઈ જવાનું. એવું નહીં, અમારે તો ઓલરેડી ફ્રીજ છે ભાઈ. બધા બોસ એવું નહીં હોતું કે પૈસા લે એવું. અમુક જગ્યાએ તો ભાઈ પૈસા લે એવું કે તમે સ્ટોરમાં ભલે નોકરી કરતા હોય પણ તમારે મિલ્ક યુઝ કરવું હોય ને સો સ્ટોરમાં કોઈ પણ વસ્તુ તમે યુઝ કરો તો એના પૈસા તમારે પે કરવા પડે. અને અમારે હાલ ભાઈ એવું છે નહીં અમારા સ્ટોરની અંદર. તમે કોઈ પણ જગ્યાએ નોકરી કરતા હોય ભાઈ, ઈમાનદારીથી જ નોકરી કરવાની. કોઈ પણ કોઈ પણ જગ્યાએ તમે જોબ કરો ને ભાઈ, એટલું યાદ રાખવાનું કે આપણે ઈમાનદારીથી નોકરી કરીશું ને, સાચા હશું ને તો બધી પહોંચી વળાશે, પણ કદી ખોટું કરવાનો એક પ્રયત્ન નહીં કરવાનો. આપણે આપણી રીતે સાચું કમ્પ્લીટ રહેવાનું. આપણે જો કોઈ પણ જગ્યાએ જઈએ ને, એવું નહીં કહેતો કે હું હું એક બે જગ્યાએ પહેલાં હતો, એ જગ્યાએ અમુક જગ્યાએ ખાવાનું ખાવાના પ્રોબ્લેમ હતા કે તમે સ્ટોરમાં ખાલી એક ચોકલેટ લો ને એની પચાસ પૈસાની તો પચાસ પૈસા મૂકવાના. અને ભાઈ બધી જગ્યાએ હરખું નહીં હોતું. અહીંયા તો અમે બધું ગમે તેમ ખાઈએ. હવે સમજો કે આ હાલ વીટા પીધું ને પ્રોટીન બાર, તો કશું એવું નહીં કે પૈસામાં પે કરવાના કીધું છે. તો આજના બ્લોગમાં આટલું જ. જોતા રહો Ravi બ્લોગ યુએસએ. અને મારા વીડિયો તમને ગમતા હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને સો ટકા કોમેન્ટ કરજો તમારે કેવા બ્લોગ જોવા ગમો છો, તો સો ટકા હું બનાવવાનો ટ્રાય કરીશ. જય માતાજી, જય મા ઉમિયામાં.